જય દ્વારકાધીશ મિત્રો, એક વાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ અમે જવાના છીએ દ્વારકાધીશના દર્શન કરવા. રાહુલભાઈ અમારા વાંહે ઊભા છે, ઋતિક છે, મહિલો જે અમારે જોઈ ચશ્મા બશ્મા હરખા કરે છે. આજ અમારે રમવાની છે ઓલા ધૂળેટી. ધૂળેટી છે ને, ગુલાલ બુલાલ લઈને. અને હજી અમે રૂમમાં છીએ. અમારો રૂમ હતો, આ તો અમારા રૂમ ઘર ઘરા હતો, ભાઈબંધનો હતો, એટલે અમે રોકાણા હતા અહીંયા. બાર રેસિડન્સ છે, દેખાડું તમને. આ રેસિડન્ટ એરિયામાં રૂમ છે. આ જો પાછળ બધા અહીંયા રહે જ છે, આ બધા મકાન છે, પાછળ મંદિર છે, પાછળ મંદિર છે. તો અમે જઈ રહ્યા છીએ દ્વારકાધીશ મંદિરે અને ત્યાં હજી અમારે રમવાનું છે. તમે ઓલો વિડીયો તો જોયો હશે પહેલાનો, એમાં અમે ફૂલ ડિસ્કો બિસ્કો કર્યો હતો. અને તો હવે ચાલો હવે આગળ મળીએ છીએ. ડિસ્કો બિસ્કો કર્યો તો થાકી ગયા હતા અને સાંજે આવીને સુઈ ગયા હતા. હવે અમે જાવીશું મંદિરે, તો વિડીયો બન્યા રહેજો, આવશે મજા. તો ચાલો હવે આગળ મળીએ. મિત્રો, અમે રૂમેથી નીકળી ગયા છે. જે રસ્તામાં નીકળ્યા હતા બધા ભાઈઓ એ અહીંયા હોળી રમે છે, અમને બગાડી નાખ્યા છે. આ જો રાહુલભાઈ, પ્રતિકભાઈ, માયાભાઈ અમારા બગડી ગયા છે ફૂલ. હવે અમારે મોજ જ કરવાની છે. આ તો પેલા આ કીટ છે ને અમારી, અમારા ભાઈબંધને રૂમ રાખ્યો ને અહીંયા મૂકવા જ આવી છીએ. પછી હમણે હમણે દેખાતા બંધ થઈ જાવ, ઓળખાતા. તો ચાલો હવે આગળ મળીએ છીએ.
गोकुल की गलियों में देखो धूम मची है आज। ग्वाल बाल और गोप गोपियां झूमे सकल समाज।
धरा गगन में हर्ष है छाया, बजे मुरलिया साज।
मोर मुकुट पीतांबर धारे आ पहुंचे ब्रजराज। बोलो जय कन्हैया लाल की। जहाँ जहाँ राधे वहाँ जाएंगे मुरारी।
Holi Holi happy Holi
happy Diwali. અલા દિવાળી હું હેપી હોલી.
Holi. જો કેવી હાલત થઈ ગઈ.
મહેરબાની.
फूल में सुगंध जैसे बसती है वैसे हर घड़ी राधा जी के संग संग है मुरारी।
મિત્રો, ગોમતી ઘાટમાંથી નીકળી ગયો છું હું બાર 9. અમારા ચંદીપભાઈ વાયા છે, રાહુલભાઈ છે. તો હું કયો છો?
બોલો રાધે રાધે.
રાધે રાધે, જય દ્વારકાધીશ. આ છે ગોમતી ઘાટ. મારા રાહુલભાઈ આઈ ગયા. તડકો લાગતો એવું લાગે છે એને.
હાલો હાલો, પાછું બગાડવા જવાનું પાછી નાવાનું તો નહીં.
મારા માયાભાઈ જો નાયો નાયો જો.
ગોમતીમાં નાયા વિના હું જાતો જ નથી, ખબર તો છે.
અમે બધા નાયા વગરના દર્શન કર્યું, પણ હવે નાવું તો પડે જ છે કે
હવે બીજી વાર પાછું જવાનું છે અંદર બગાડવા માટે.
અંદર જવાનું છે બગડવા માટે. અને અમારે અંદર હજી જે રમવાનું છે બાકી, એટલે આવા થોડાક ફ્રેશ થઈ ગયા છે, પાછા હજી હમણાં બગડશું. તો હાલો, શું કેવું છે હવે?
હાલો હાલો.
બોલો રાધે રાધે.
રાધે રાધે, જય દ્વારકાધીશ.
તો અમે ગોમતી ઘાટમાંથી નાઈન વ્યા હતા, હવે જમવા જાવી છીએ. ફૂલ બગડેલા હતા કલર ગુલાલના. જો બોલો.
હાલો નું હાથમાં આયા.
હવે
મિત્રો જમવા.
મોટી છે સરકાર, એના ઊંચા છે દરબાર, મારા Dwarka ના નાથની આખા જગતમાં જયકાર. મોટી છે સરકાર, એના ઊંચા છે દરબાર, મારા Dwarka ના નાથની આખા જગતમાં જયકાર. જય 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 દ્વારકાધીશ.
ફાઇનલી મિત્રો, અમે મંદિરની અંદર હોળી ધૂળેટી રમીને આવી ગયા છે અને અમારે જવાનું હતું અત્યારે ટ્રેનમાં રિઝર્વેશન હતું, પણ અમારી ટ્રેન લેટ થઈ ગઈ. અમે લેટ થઈ ગયા, ટ્રેન લેટ નથી થઈ ગઈ, અમે લેટ થઈ ગયા. તો અમે હવે રૂમ રાખ્યો છે પાછો અને પાછા અમે આવ્યા છીએ અત્યારે ટેરેસ ઉપર. મેં કીધું લાવ ચાલો બ્લોગ ચાલુ કરતા હોઉં. રાહુલભાઈ જો અહીંયા ઊભા છે.
હું છું રાહુલભાઈ.
રમવા ગયા એમાં લેટ થઈ ગઈ.
અંદર મંદિરની અંદર હોળી ધૂળેટી રમવા, હોળી રમવા ગયા ને એમાં બહુ લેટ થઈ ગયું. વિડીયો તમે આ જોઈ લીધો હોય છે, કેવો લાગ્યો એમને કહેજો કે મંદિરની અંદર બહુ અમે હોળી રમ્યા છે અને ઓળખાતાય નહોતા.
આ અમે રૂમ રાખ્યો છે, તમે જોવો કેવું લાગે.
રૂમ રાખ્યો છે ને વાયા જો કેવું દેખાય છે, તમે જોઈ શકો છો. દ્વારકાધીશ નું મંદિર અમારા ધાબા ઉપર, તેનું તમને દેખાડું. અમારો રૂમ છે ત્યાંથી કેવું ઉપર પાછળનો લુક એક ફેરી આવી જોવો, એક નંબર, તમને મજા જ આવશે જોઈને. જો દરિયો, આખો દરિયો બતાવ્યો ટેટો ઠેઠ લગીનો. તમે અહીંયા ઉપર આવ્યા હતા ટેરેસ ઉપર થોડોક, મેં કીધું ફોટા બોટા પાડીએ. તો ચાલો હવે આગળ બન્યા રહેજો, કેમ કે આજ
પ્રોગ્રામ રાખેલ છે. આ લતાના બધા આજુબાજુ લતાના અમારું ભાવ ભરી આમંત્રણ છે.
તો કેવો નહીં હવે
લાઈટ.
એના પણ ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ બટકેશ્વર મહાદેવ. અહીંયા મંદિર છે અને મંદિરમાં થાય છે આરતી. ઓલા બધા વીએ ગયા છે આગળ, તો હું જાવ જ છું. તો ચાલો તમને મંદિરના દર્શન કરાવું.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे, सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि, भवं भवानी सहितं नमामि।
તો મિત્રો અમારા દર્શન થઈ ગયા છે અને તમે ફૂલની હોળી જોઈ છે કેવી હતી. અમે આરતીના ટાઈમે પહોંચ્યા હતા. અહીંયા મંદિર છે, કેવા ત્યાં આપી આવે દર્શન.
એક નંબર થઈ ગયા છે મિત્રો. અને ફૂલનો વરસાદ થયો હતો આજ.
ફૂલનો વરસાદ હતો, તમે જોયું થશે બ્લોગમાં. કેવા દર્શન છે, તમને કેવા છે કોમેન્ટમાં જણાવજો. અમે હજી અહીંયા દર્શન કરીને બેઠા છીએ, થોડીક વારમાં પાછા મળીએ હમણાં થોડીક વારમાં. ફાઇનલી મિત્રો અમે દર્શન બર્શન કરીને આવી ગયા હતા મેળામાં. અહીંયા છે મેળો, અમારા ભાઈઓ બધાના બ્લોકે ચાલુ છે ને અમે આવી ગયા છીએ મેળામાં. તો ચકડોળ બકડોમાં બેઠશું તો દેખાડશું, વિડીયોમાં બને રહેજો. બોલ જલસા બોલ મોજ કરવા આવ્યા છે Dwarka ના, Dwarka નો મેળો કરવા આવ્યા છે. જો રાહુલભાઈ છે, જ્યોતિષ બે જણા બ્લોક નું કામ ચાલુ છે, એટલે માયાભાઈ એનો બ્લોક ચાલુ છે.
તો મિત્રો 11 વાગ્યા છે અને અમે મેળામાંથી ડાયરેક્ટ આવ્યા છીએ જમવા. અને માફિયાભાઈ છે અને રાહુલભાઈ બેઠા છે,
મારે બહુ ભૂખ લાગી છે.
સંદીપભાઈ, મહેશભાઈ અને ઋતિક બધા ભૂંગળા ખાવા માંડ્યા છે. અને અમારી ડીશ આવે છે gujarati. હવે જમી કરીને અમે સુઈ જઈશું. કાલે સવારે પાછા બ્લોગમાં મળીએ છીએ, બન્યા રહેજો. તો ચાલો હવે અમે જમી લઈએ અને કાલે સવારે પાછા મળીએ. હેલો મિત્રો, તો અમે જાગી ગયા છીએ અને જાવી છીએ હવે ઘર બાજુ. રૂમ ચેકઆઉટ કરીને હજી હાલ્યા આવી છીએ. બધા છેલ્લા લઈને અહીંયા હાલ્યા આવે છે. અમે દ્વારકાધીશના મંદિરે પેલા જાવી છીએ દર્શન કરવા. દર્શન કરીને હવે અમે નીકળી જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. અમે જાવી છીએ દર્શન કરવા અને રૂકમણી માના દર્શન કરવા પછી જઈશું. જો અહીંયા બધા હાલ્યા આવે. માયાભાઈ જો એના પગમાં છે ને ઓલા ફરફોલા પડી ગયા છે, તો થોડાક ધીમા ધીમા હાલે છે. એમ કોકને એમ લાગે લંગડા થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો અમારા દર્શન થઈ ગયા હતા મંદિરે અને અમારે શોપિંગ થઈ ગયું છે. અમે હવે જાવી છે સ્ટેશન બાજુ. તમને રૂકમણી મંદિરના હમણાં જાવ તો દર્શન કરાવજો, કેમ કે અમે કાલની ઘોડે બધા ટ્રેન ચૂકી જવું તો પાછું એક દી રોકાવાનું થાય, એટલે ઉતાવળ રાખીને ત્યાં મંદિરે તો જઈશું. જો મંદિર ખુલ્લું હોય તો દર્શન કરાવી દઈશ ત્યાં, નકર મંદિરનો ટાઈમ થઈ જાય ને બંધ થવાનો, તો અમે નથી જવાના. તો વિડીયોમાં બન્યા રહેજો. અમે જાવી છે. માયાભાઈ હો જાય એક બાર, એક બાર હો જાય. અમારા માયાભાઈ મદારી નથી હો, આ તો વગાડતા આવડે છે.
તડકાના ગાજી ગયા છે હાવ.
તડકાના ગાજી ગયા છે ને પણ.
હા.
અમે જાવી જવી જમવા. શ્રીનાથજી ને તમે વિડીયો જોયો હશે ડાઇનિંગ હોલ નો, ઓલા દાદીમાં ખવડાવે. અને આગળ જાવી જમવા. અહીંયા ભોગવા આયા વેટિંગમાં તો બહુ બધા બેઠા છે. હમણાં તમને 5 મિનિટમાં હું હાલ્યો જ જાઉં છું, તમને બતાવી દઉં. અમે લખાવી નાખ્યું યાર વાત. જો શ્રીનાથજી આવી ગયું છે. અમે આયા છે જમવા, જમીન પછી મળીએ. મિત્રો અમે શ્રીનાથજી જમવા આયા હતા ને બાજુના એક્ઝેક્ટ બાજુમાં ભદ્રકાલી માતાજીનું મંદિર છે. તો હું તમને મંદિરના દર્શન કરાવી દઉં. હજી અમારે વારો આવવાની વાર છે, તમે અમે દર્શન બર્શન કરી આવી, નામ લખાવી નાખ્યું છે ત્યાં જમવામાં. તો પહેલા હું તમને દર્શન કરાવી દઉં ભદ્રકાલી માતાએ. તો આ છે ભદ્રકાલી માતાજીનું મંદિર. આ હરસિદ્ધિ માતાનું છે. આ છે ભદ્રકાલી માતાજીનું મંદિર. હું તમને દેખાડીશ. આ છે ભદ્રકાલી માતાજીનું મંદિર.
તો ફાઇનલી મિત્રો અમારા દર્શન થઈ ગયા છે માતાજી મહાકાળી ભદ્રકાળી માએ. અને તમારે કેવા દર્શન છે આ કોમેન્ટમાં જણાવજો. અમારા ભાઈઓ બધા અહીંયા પાછળ બેઠા છે અને અમારે બાજુમાં રાવડિયા હોટલ છે, શ્રીનાથજી ડાઇનિંગ હોલ. તો ત્યાં મળે અમારો વારો આવે એટલે અમે જમવા જઈએ છીએ. તો જે દર્શન કેવા છે આ કોમેન્ટમાં જણાવજો. પાછા થોડીક વારમાં મળીએ છીએ. તો મિત્રો અમે કાંઈ રૂકમણી માએ ન ગયા, ટાઈમ નહોતો રહ્યો, જમી કરવીને પછી ઈ આયા હતા. અને પછી Dwarka થી ટ્રેનમાં બેહીને ગયા હતા બે ઓખા, અને ઓખાથી પછી ભાવનગરની અમારે ટ્રેન આવી ગઈ છે, ઓખા ભાવનગર. ત્યાં બધા અમારા નાસ્તો પાણી કરે છે. ઘડીક વાર સૂતો હતો, આવી ગઈ ટ્રેન, પછી બ્લોક ચાલુ કરવાનો ભૂલી ગયો હતો, એટલે આ જોન ચાલુ કરે. આ બધા ચા પાણી પીવે, ચા પીવી તો હાલો. શું કેવું?
હાલો મિત્રો, ચા પાણી પીવા.
ચા અને પાણી સાઈડમાં છે, સમોસા ખાવો હોય તો હાલો. સંદીપભાઈ અમારે કાંઈક કહે છે.
હાલો સમોસા ને ચા ખાવા.
સંદીપ, રાહુલભાઈ તમારે કઈ નથી કેવું?
સમોસા ચા.
ઓકે કરો.
ઓકે કરો કે તમારે ખાવું હોય તો આવો, નકર કાંઈ નહીં, ત્યાં ખાઈ લેજો એમ પાણી આવતું હોય તો મોઢામાં. હા, મૈયાભાઈ ના બતાવવાનું બંધ રહી ગયું. મૈયાભાઈ એમ કે છે કે મારી ફાટી રહી છે ભાઈ. હવે એનો બ્લોગ હતો, એનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. એના બ્લોગ ની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. એમ કે ભાઈ થાકી ગયા છે ને એટલે એ ભાઈ બ્લોક કરી દીધો છે બંધ. અમારો ઋતિકભાઈ અમારે આમે સમોસા ખાય છે. જો ઋતિકભાઈ બેઠા, રાહુલભાઈ ઘડીક વાનો પાણીનો બાટલો આવી ગયો, જાદુગર છે હાથમાં. ને અમારા ભાઈબંધ છે, કયું ગામ તમારું? બોટાદના સાળંગપુર વાળા દાદાનો આપણો બ્લોગ આવ્યો હતો ને, ત્યાંના છે બોટાદના. એના ગામમાં જજો, સાળંગપુર દાદાના દર્શન કરજો બોટાદમાં. અને માયાભાઈ જો
નાસ્તો કરે છે, આપણે પણ ચા પીએ છીએ. જામનગરની ચા એક નંબર.
હું જરીક જેટલા ગાંઠિયા બતાવે જો ગાય, આ જરીક જેટલા ગાંઠિયા વધ્યા ભાવનગર થી લઈને આવ્યો તો એ બતાવે છે એટલા.
આપણને જામનગરની ચા ગમી.
હું ગમ્યું?
આપણને જામનગરની ચા ગમી.
હવે મિત્રો આગળ મળશું પાછા. હજી તો ઘરે તો કાલ સવારે વહેલા, આજ સવારે વહેલા 5 વાગે પહોંચશું.
અડધું અડધું તે અડધું અડધું.
તો ચાલો હવે બનાવી રહેજો, તે કન્ટિન્યુ.
શું છે ભાઈ?
ઠંડા પાણી વાળા આવી ગયા, પાણીના બાટલા આપણે ઘરે ભરેલા છે. ચાલો મિત્રો બન્યા રહો. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ રાજકોટ. રાહુલભાઈ હુતા છે, ઋતિકભાઈ બેઠા છે. આ બધા વસ્તુ લેવા ગયા હતા બહાર, લાયા જવી. ચાલો ખાવી હોય તો અને માજા પીવી હોય તો હાલો. રાજકોટ ઉભા જવી. કેટલા વાગ્યા? 9 વાગ્યા છે હજી તો 5 વાગશે ઘરે પહોંચતા પહોંચતા. એટલે રસ્તામાં કાંઈક કરવું તો પડે ને. આ રાજકોટ સ્ટેશન છે. બેક કેમેરો કરીને તમને બતાવું. 4 વાગે અમને ઉતારી દીધા હતા અને 4 વાગે હું ઉતરી ગયો તો જઈને હુઈ ગયો તો. ને રાહુલભાઈ ને સંદીપભાઈ ને બધા વી ગયા હતા, હું જઈને હુઈ ગયો તો. અને અત્યારે થોડુંક કામ છે એટલે જઉં છું બહાર. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને આ વિડીયો હવે અહીંયા કરું છું હું પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને અમે જેટલું ધાર્યું હતું એટલું ફરી નથી શક્યા, બધું અલગ અલગ ઊંધું ઊંધું થતું હતું, એટલે એની માટે હું માફી માંગુ છું. બરોબર, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. તો ફરી એક નવા વિડીયોમાં મળશું. રાધે રાધે.
રાધે રાધે.